નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? નિશ્ચિત જથ્થાના વાયુનું કદ, નિશ્ચિત જથ્થાના વાયુનું કદ દસ ટકા વધારવામાં આવે, દસ ટકા ઘટાડવામાં આવે તો અચળ તાપમાને દબાણમાં કેટલા ટકા વધારવું જોઈએ? નિશ્ચિત જથ્થાના વાયુનું કદ દસ ટકા ઘટાડવામાં આવે એટલે વી વન બરાબર વી, તો વી ટુ બરાબર વી માઇનસ દસ ટકા વી, એટલે વી માઇનસ દસના છેદમાં સો, એટલે વી ટુ બરાબર સો વી ઓછા દસ વી એટલે નેવું વી ના છેદમાં સો, બરાબર ને? એટલે નવ ભાગ્યા એટલે પોઈન્ટ નવ વી. ઓકે, તો ટી અચળ તો દબાણ કેટલા ટકા વધારવું જોઈએ? એટલે પી ટુ ના છેદમાં P two minus P one છેદમાં પી વન ગુણ્યા સો. ચાલો આ મેળવવાનું. તો તમને ખ્યાલ છે કે ટી અચળ ત્યારે ટી અચળ ત્યારે દબાણ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ચાલો આના પરથી આના પરથી તમે સ્પષ્ટ કરી શકશો કે P two by P one બરાબર V one by V two. V one એટલે વી, વી ટુ એટલે પોઈન્ટ નાઇન વી ઉડી જાય, એટલે પી ટુના છેદમાં પી વન બરાબર એકના છેદમાં પોઈન્ટ નાઇન. ચાલો તો પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન ગુણ્યા સો, વન માઇનસ પોઈન્ટ નાઇન છેદમાં પોઈન્ટ નાઇન ગુણ્યા સો, આ બરાબર પોઈન્ટ વન છેદમાં પોઈન્ટ નાઇન ગુણ્યા સો, એટલે અહીંયા શું થશે? આ બેમાં પોઈન્ટ જતા રહે એટલે એકના છેદમાં નાઇન ગુણ્યા સો, સો ભાગ્યા નવ કરો એટલે પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન, સો ભાગ્યા નવ કરો એટલે આવશે લગભગ દસ ઉપર, એટલે અગિયાર પોઈન્ટ સમથિંગ. યસ, આવી ગયું અગિયાર પોઈન્ટ એક ટકા. રેડી? કારણ કે દસ ઉપર આવે, અગિયાર પોઈન્ટ એક ટકા આવી ગયું ને, સોના નવ ભાગ પાડો તો. ચાલો આટલું વધારવું જોઈએ. Ready? Okay, simple and sober મિત્રો. રેડી? આગળ વધીએ. નેક્સ્ટ, અચળ દબાણે આદર્શ વાયુનું કદ વિરુદ્ધ તાપમાનનો સાચો સંબંધ કયો આલેખ દર્શાવે છે? અચળ દબાણે આદર્શ વાયુનું કદ, જો ભાઈ પી અચળ, દબાણ અચળ, ત્યારે કદ એના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે સિમ્પલ વાત છે, તમે જો આનો આલેખ દોરો તો સમપ્રમાણમાં તો આલેખ સુરેખ મળે. કેવો મળે? સુરેખ. તો આ સાચો આલેખ કહેવાય. તો આ ખોટો, આઈ ખોટો, આ રાઈટ, આઈ ખોટો. રેડી ને? સમપ્રમાણમાં એટલે આલેખ આવો આવે. આવી ગયું ને? અચળ દબાણે કદ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં છે, ચાર્લ્સનો નિયમ તમે જાણો જ છો મિત્રો. તો એનો આલેખ આવો આવી શકે એકદમ પરફેક્ટલી. ઓકે, ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે પ્રેઝન્ટ છે. એક તંત્રનું કદ બમણું કરવામાં આવે, ઓકે, અને તાપમાન અડધું કરવામાં આવે તો દબાણ કેટલું થાય? ચાલો, વી વન બરાબર વી, વી ટુ બરાબર ટુ વી, ટી વન બરાબર ટી, ટી ટુ બરાબર ટી બાય ટુ, અડધું. તો વાયુનું દબાણ કેટલું થાય? એટલે P two by P one. સાંભળો, રેડી? અહીં પીવી બરાબર મ્યુ આર ટી પરથી, ચાલો, પી વન વી વન બરાબર મ્યુ આર ટી વન અને P two V two mu R T two. આના પરથી પી વન વી વનના છેદમાં P two V two, mu R mu R ઉડી જાય એટલે ટી વનના છેદમાં T two. P two by P one કરો તો આને અહીંયા લઈ જવું પડે, આને નીચે લઈ જવું પડે, આને અહીંયા લઈ જવું, અહીંયા અહીંયા લઈ જાવ. P two by P one, P two અહીંયા લઈ જાવ એટલે ટી ટુ નીચે લઈ જ જવું પડે, એટલે વી વન ટી ટુ છેદમાં V two T one. Ready? ચાલો, તો P two by P one, V one એટલે V, T by two, V two એટલે ટુ વી ગુણ્યા ટી વન એટલે ટી. ચાલો, ટી જાય, વી જાય, એટલે P two by P one one by four. તો P two is equal to one by four P one, એક ભાગ્ય ચાર ગણું કરવું પડે. Ready? One by four, answer is C is the right answer. It's okay. જોઈ શકો છો મિત્રો, રેડી? ખબર પડી ગઈ? ઓકે, ચાલો આગળના એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે સ્ક્રીન પર આર્યો છે. શું છે? સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને વાયુનું દબાણ અને કદ અનુક્રમે પી અને વી છે. ઓકે, વાયુને ગરમ કરતા દબાણ બમણું અને કદ ત્રણ ગણું થાય છે, તો વાયુનું પરિણામી તાપમાન કેટલું હોય? પેલા તાપમાન આપ્યું છે સત્યાવીસ અંશ સેલ્સિયસ. ચાલો, એટલે ટી વન સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ઓકે, હાલો, ત્યારે દબાણ પી વન એટલે પી છે અને કદ વી વન એટલે વી છે. હવે વાયુને ગરમ કરતા દબાણ બમણું થાય એટલે પી ટુ બરાબર ટુ પી અને કદ ત્રણ ગણું થાય એટલે થ્રી વી, તો ટી ટુ કેટલું હોય? તો અહીં પીવી બરાબર મ્યુ આર ટી પરથી, ચાલો, પી વન વી વન બરાબર મ્યુ આર ટી વન અને પી ટુ વી ટુ બરાબર મ્યુ આર ટી ટુ. ચાલો, આના પરથી, રેડી, આના પરથી આપણે લઈ લઈએ પી ટુ વી ટુ ના છેદમાં પી વન વી વન બરાબર ટી ટુ ના છેદમાં ટી વન. રેડી, ચાલો, ટી ટુ જોઈએ છે ને, આને અહીંયા લઈ જાઓ ખાલી. તો ટી ટુ બરાબર P two V two T one છેદમાં P one V one. P two કેટલું છે? પી. વી ટુ કેટલું છે? તો કે થ્રી વી. ટી વન કેટલું છે? તો કે ત્રણસો. પી વન કેટલું છે? તો કે પી. અને વી વન કેટલું છે? પી ટુ ટુ પી હો, સોરી, અને વી વન કેટલું છે? તો કે વી. ચાલો, પી કેન્સલ, વી કેન્સલ, તો ટી ટુ બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણસો એટલે ત્રણ દુ છ, છ તેરી અઢાર, અઢારસો આવે ને, અઢારસો કેલ્વિન હો, અઢારસો કેલ્વિનમાં છે, પણ આમાં બધું અંશ સેલ્સિયસ છે. તો અથવા ટી ટુ બરાબર અઢારસો માઇનસ બસો ને તોતેર કરો એટલે બસો કાઢો અઢારસોમાંથી એટલે સોળસો, સોળસોમાંથી તોતેર કરો એટલે પંદરસો સમથિંગ. યસ, પંદરસો સત્યાવીસ આવી ગયું. તો આવી ગયું T two is equal to પંદર સત્યાવીસ અંશ Celsius is the right option. આવી ગયો મિત્રો, પંદરસો સત્યાવીસ અંશ Celsius is the right option. ખબર પડી ગઈ મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઝીરો અંશ સેલ્સિયસ તાપમાને, ઝીરો અંશ સેલ્સિયસ તાપમાને એક આદર્શ વાયુનું કદ કયા તાપમાને ત્રણ ગણું થાય? ઓકે, પેલા તાપમાન આપ્યું છે ટી વન બરાબર ઝીરો અંશ સેલ્સિયસ એટલે બસો ને તોતેર કેલ્વિન. હાલો, કદ પેલા વી વન છે, વી વન બરાબર વી અને વી ટુ બરાબર થ્રી વી, ત્યારે ટી ટુ કેટલું? બરાબર ને, આવું પૂછ્યું છે. તો હવે તમને ખ્યાલ છે કે અહીં વી પ્રપોર્શનલ ટુ ટી, કદ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય તો વી ટુ ના છેદમાં વી વન બરાબર ટી ટુ ના છેદમાં ટી વન. તો આના પરથી ટી ટુ બરાબર વી ટુ ના છેદમાં વી વન ગુણ્યા ટી વન. તો ટી ટુ બરાબર વી ટુ કેટલું છે મિત્રો? થ્રી વી છેદમાં વી ગુણ્યા બસો ને તોતેર. તો ટી ટુ બરાબર ત્રણ ગુણ્યા બસો ને તોતેર. બસો તોતેર ગુણ્યા ત્રણ કરો એટલે ત્રણસો કરો તો ત્રણ, અહીંયા ત્રણસો કરી નાખો તો ત્રણસો ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ નવસો, નવસો કરતા સહેજ ઓછું એટલે આઠસો સમથિંગ આવે. આઠસો ને સમથિંગ આ શેમાં આવશે? કેલ્વિનમાં આવશે ને, એટલે ફિક્સ લેવું પડશે, એમ સમથિંગ હવે નહીં હાલે, કારણ કે આમાં આપ્યું અંશ સેલ્સિયસ છે. એટલે બસો ને તોતેર ગુણ્યા ત્રણ, રેડી? ત્રણ ત્રણ નવ, સાત તેરી એકવીસ, ત્રણ દુ છ, આઠસો ને ઓગણીસ. એટલે આમાં જવાબ આવું આવે કે ટી ટુ બરાબર આઠસો ને ઓગણીસ કેલ્વિન આવે, અથવા ટી ટુ બરાબર આઠસો ને ઓગણીસ માઇનસ બસો ને તોતેર, છ છેતાલીસ, ફોર ફાઈવ, એક ઉમેરવું પડે. ચાલો, પાંચસો છેતાલીસ અંશ સેલ્સિયસ આવી ગયું. ઓકે, પાંચસો છેતાલીસ પ્લસ બસો તોતેર કરો, આવી જાય પાછું નવ સાત એક આઠ આવી ગયું. રેડી? એટલે પાંચસો ને છેતાલીસ અંશ સેલ્સિયસ, તો તમને ટી ટુ મળી ગયું. It's okay, ready? પાંચસો ને છેતાલીસ અંશ સેલ્સિયસ, રાઈટ ઓપ્શન. ચલો મિત્રો, હવે તો તમને ઘણી એવી ખાસી એવી પ્રેક્ટિસ થઈ ગઈ છે. રેડી? ચાલો તો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. છવ્વીસ જે એલેટ એવું કહેવા માંગે છે કે આ તમારે જાતે સોલ્વ કરવાનો છે. બસો પચાસ કેલ્વિન તાપમાન એક વાયુ બંધ પાત્રમાં ભરવામાં આવ્યો છે. ઓકે, એટલે ટી વન બરાબર બસો ને પચાસ કેલ્વિન, બંધ પાત્રમાં એટલે કદ અચળ હોય, સિમ્પલ વાત છે. જો વાયુનું તાપમાન બે કેલ્વિન જેટલો વધારો કરવામાં આવે, રાઈટ, એટલે બસો પચાસ પ્લસ ટુ એટલે બસો ને બાવન કેલ્વિન, તો દબાણમાં કેટલા ટકાનો વધારો? એટલે પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન ગુણ્યા સો. રેડી ને? આ તમારે મેળવવાનું છે. વી અચળ ત્યારે તમારે શું કરવાનું? વી અચળ, કદ અચળ છે ને, ત્યારે દબાણ એ તાપમાનના કેવા પ્રમાણમાં હોય? સમપ્રમાણમાં. ચાલો, આના પરથી તમે કરી નાખશો ને, P two by P one બરાબર T two by T one. Okay, ચાલો, આના પરથી તમારે શોધવાનું છે મિત્રો. આવો એમસીક્યુ આપણે પાર્ટ વનમાં આવી ગયો છે ને એમાં અહીંયા કેટલું હતું? તો કે એક ટકા હતું. રેડી ને? ત્યારે પોઈન્ટ ચાર આવતું હતું. કેટલું આવતું હતું? પોઈન્ટ ચાર. તો બે ટકા કર્યું, બે કેલ્વિન કર્યું એક કેલ્વિનની જગ્યાએ. તો બે કેલ્વિન કરો તો simple guess, your guess. Ready? ખબર પડી ગઈ ને મિત્રો? તો તમારે જાતે સોલ્વ કરવાનો છે. પાર્ટ વનમાં આજ એમસીક્યુ આપણે સોલ્વ કર્યો તો એક કેલ્વિન હતું અને અહીંયા આપણે કર્યું બે કેલ્વિન. ઓકે, તો you are guess. Okay, ચાલો આગળ વધીએ. વાયુ માટે બોઇલના નિયમ મુજબ દબાણ અને ઘનતા વચ્ચેનો સંબંધ આપ્યો છે કે P is equal to K rho. Okay, તો આ સંબંધ ખાલી જગ્યા છે. ગમે તે વાયુ માટે ગમે તે સ્થિતિમાં પડાય, માત્ર કેટલાક વાયુ માટે ગમે તે સ્થિતિમાં પડાય, ફક્ત તાપમાન અચળ હોય ત્યારે જ પડાય, જ્યારે તાપમાન વધતા તેની ગતિ ઉર્જા અચળ રહેતી હોય ત્યારે જ પડાય. નહીં, ફક્ત તાપમાન અચળ હોય ત્યારે જ મિત્રો પડાય છે. રેડી ને? તાપમાન અચળ હોય ત્યારે જ પડાય, એ તમે સંબંધ બધા જોયા છે. થિયરિકલ એમસીક્યુ છે મિત્રો, તો option C is the right option. Okay મિત્રો, આ સાથે આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. રેડી? નવા સેશન સાથે, નવા જોશ અને ઉમંગ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you all of you.